તો પ્રેમ હરિ કો રૂપ હૈ ત્યાં હરિ પ્રેમ સ્વરૂપ, એક હોય ત્યાં દૂજો લસે અય સૂરજ ઓર ધૂપ. આ વાત આપણે કરવી છે આજ સંત ભોજલ રામની, જે સંત ભક્તને કવિની પદવી પામ્યા છે, કંઈકના ઉદ્ધાર કરી અનંતને માર્ગે સીધાવ્યા છે, એની વાતો કરવી છે. તોરડું ને લલિયામણું અને ધન જોન દેવકી ગાલોળ ગામ, કણબી કુળ તારણ હાર જોન જન્મા, આવો તો ધન ધન ભક્ત ભોજલ રામ. એમાં એમ કહેવાય છે સૌરાષ્ટ્રની ધરતીમાં ગરવા ગિરનારની છત્રછાયામાં દત્ત મહારાજના સાનિધ્યની માલિકો જોન પરબ વાવડીના ધામ છે. પરબ વાવડીની માલિકો સતદેવી દાસ અમર દેવી દાસના જ્યાં બેહણા છે અને એની છત્રછાયામાં નાનું એવું પંખીના માળા જેવું દેવકી ગાલોલ ગામ છે. દેવકી ગાલોલ ગામની માલિકો કરશન ભગત કરી લેવા પટેલ હાવલિયા હાખના ખેડૂત છે. ખેતી કરી પોતાનો જીવન નિર્વાહ ધીમે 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 ભક્તિમય જીવન જીવતા જીવતા ગાડું ગબડાવે જાય છે. પણ પોતાને ઘેરેથી પણ ગંગાબાઈ નામ છે, પટલાણી પણ એમ છે કે જેમ તરણ તારણીમાં ભાગીરથી પવિત્ર કરવા જગતને નીકળી હોય ને કંઈક પાપીઓ ડૂબકી દઈને પોતાના પાપ અને ગંગા મૈયાની માલિકો મૂકતા હોય ને ગંગા મૈયા પોતાના ઉદરમાં હમાવી પાવન કરતી હોય, એવી પવિત્ર અને સહન શક્તિની મૂર્તિ ગંગાબાઈ ભોજા ભગતને ભોજા ભગતના માતુશ્રી ગંગાબાઈ કરસન ભગતને ઘીરેથી છે. બે માણા ખેતી કરી પોતાનો જીવન નિર્વાહ ધીમે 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 હકાલે જાય છે. ભક્તિમય ગાડું પોતાનું ગબડાવે જાય છે. સાધુ સંતોને ટુકડો દે છે. આમ થતા થતા એમ કહેવાય છે ભગવાનને વાત રાખવી. અઢારસો ને એકતાલીસ ની સાલ હાલી જાય, વૈશાખ મહિનો હાલ્યો જાય છે અને વૈશાખ સુદ પૂનમનો દિવસ હવારમાં હુરનારાયણ પોતે માર માર કરતા ઘોડા ધરતી માથે દોડાવે આવે છે. હવારનો પોર છે. પુરુષ નારાયણ હોળે કળાએ ખીલ્યા છે ધરતી માથે અને એમ કહેવાય છે કે સંત ભક્તની જન્મ થાય છે. મા ગંગાબાઈની કુખે એક દીકરાનો જન્મ થયો, પણ દીકરો જન્મો થતો એમ કહેવાય છે જન્મતા વેદ ખડખડાટ દાંત કાઢી અને આખો હાસ્યથી ભરી દે છે. ગામ આખામાં વાતું થવા મળી કે કરશન ભગતને ન્યા જે દીકરો ગંગાબાઈની કુખે જન્મો ઈ જન્મતા વેદ ખડખડાટ દાંત કાઢે છે, પણ આ તો બાપા યોગ ભ્રષ્ટ આત્મા જન્મો થાય.
અને યોગ વૈષ્ણવ આત્મા જન્મો એટલે સંતો ને કવિઓ પણ કે છે કઈ સંત બીજ બોલતે નહીં અને જુગ બોલે વ્યાજા ઈજોની અનંત આ ઉસ નિસ ઘેર જન જન્મે આ તો આખર સંત કહી સંત. આખા ગામની માલિકોથી વધાયું આવે છે અને બધા એમ કે છે કે ભાઈ ગંગામાં તમારો દીકરો તો જન્મતા વેત ખડખડાટ દાંત કાઢે છે, આ તો કોઈ મહાપુરુષ હોય એવું લાગે. ધીમે ધીમે ભોજો મોટો થઈ રહ્યા અને બાબલા ભોજાની જ્યાં દોઢક વર્ષની ઉંમર થઈ છે ને ત્યાં ભોજા અને પગે ગુમડું થયું. ભોજાન પગે ગુમડું થયું, પણ ગુમડું થતા વર્ણનો વ્યાધિ થયો છે તે ગુમડું જોઈને માણસોના રાયડું ફાટી જાય. અરે રે ગંગામાં, તમારા દીકરા ભોજાનું તમે દવા નથી કરાવતા, આ ગુમડું તો જોવો, આ તો અમારાથી દુઃખ ઝેર્યું જાતું નથી. ગંગામાં રોઈ પડે, મારા દીકરાને ખૂબ દવા દારૂ કરાવી છે પણ મારા દીકરા ભોજાનું ગુમડું મટતું નથી. હે બેનું, હવે મને તો ઉપાધિ થાય છે કે આ ગુમડું કેદી મટીએ. આજુબાજુના બૈરાઓ આવીને કે છે, ગંગામાં તમે એક દવા સીધી માનતા માનો. કોની માનતા માનો? અરે માનતા માનો, આ વીરરથના વહાવેલા વીરપુરની માલિકોર એક મિનળ વાવ છે. મિનળ વાવની માલિકોર મિનળ માની મૂર્તિ છે, મહામાયા જોગ માયા છે, જેના નામથી આખા જગતના પાપ ધોઈ નાખે છે અને પતિત પાવનો થઈ જાય છે અને બધાયના રોગ ને દુઃખ બધું હરી લે છે. ઈ વખતમાં બાપલા અટાણે જેમ અંધશ્રદ્ધા છે ને ઈ વખતમાં તો અંધશ્રદ્ધા આટો લઈ ગયેલી, એટલે કે માનતા કેમ માનવી? તો કે પાણીયારે દીવો કરવો, દીવાની સામે બોધાન પગે લગાડો અને એવી માનતા કરો કે બે નાળિયેર વધેરી જાય અને જો મિરણમાં મારા ભોજાનું ગુમડું વટની જાય તો પગે લગાડી માનતા ઉતારી જાય. પાણીયારે દીવો કર્યો, ગંગાબાઈએ પોતાના દીકરા લાડકવાયા ભોજાન પગે લગાડી કે છે, એ મિનળ દેવી મહામાયા, મારા દીકરા ભોજાનું જો ગુમડું મટાડી દે, જો ગુમડું મટાડી દે તો બે નાળિયેર અને તને દીવો કરી અને મારા દીકરા ભોજાની માનતા ઉતારી જાય. એ મિનળ માં માયા માયા મારી આ ભોજાને માથે મેર કર, મેર કરી રે મારી. અને બન્યું પણ એવું, મહિનો દોઢ મહિનો થયો, ગુમડું ધીમે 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 એમ કરતા પાકીને ફૂટી ગયું. પણ આટલું ગુમડું થયેલું છતાંય ભોજો તો ખડખડાટ દાંત કાઢ્યા કર્યો, એને જરાય દુઃખ લાગતું નથી.
ગુમડું મીઠું એટલે ગંગામાં કે છે, પટેલ હાલો આપણે વીરનાથના વહાવેલા વીરપુરની માલિકો આપણા પોતાની લઈ અને માનતા ઉતારવા જવું થાય. પાંચ બધી હગાવાલા હારે લીધા, વેલણું જોડ્યું થાય, ભોજાન ભેગો લઈ ધરતી ખૂંદતા આવે છે અને મિનળ માની જય જયકાર કરતા આવે છે. પણ જા મિનળ વાવે બાબલા આવ્યા ને તા તો માનવ મેરામણ ઉભરાનો છે, હૈયે હૈયું દળાય છે, બધાય પોતપોતાના દુઃખના માનતા ઉતારવા માટે આવી રહ્યા. પણ બાપા ઈ મિનળ માની તો એવી ઈ વખતમાં જમાવટ થઈ ગયેલી, બધાનો લાઈનમાં વારો આવે, બધાય માનતા ઉતારે ને એમાં ભોજા ને પગે લગાડવાનો વારો આવ્યો. દોઢ પોણા બે વર્ષની ભોજાની ઉંમર, ગંગામાં દીકરાને પગે લગાડે, પગે લગાડી અને માનતા પૂરી કરીને કે છે, મિનળમાં મહામાયા મારા દીકરા ભોજાનું ગુમડું મટાડ્યું છે, દેવી રેખા કરી છે, એવી કાયમને માટે મારા દીકરા ભોજાની માથે રેખા કરજે, મેર કરજે, મેર કરજે. હે મિનળમાં મહામાયા જોગ માયા અમારી માથે કાયમ મેરું વરહાવી દે. પણ બન્યું એવું ભાઈ, મેદની ઉભરાણીથી એમાં ભોજો ગંગામાના ખોળામાંથી ઉતરી ધીમે ધીમે ઠુમક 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 હાલી અને મિનળ દેવીની મૂર્તિ હમે આમાં લાંબો હાથ ઉતરી લે છે. એ મિનળ દેવી, રાજની રાણી છો, પાટણની પટરાણી છો અને તું તો વૈભવમાં રહેનારી છો ને માં થઈને બેહી ગઈ છો, પણ આજ મારા તે બે નાળિયેર લઈ લીધા છે, તો એવો વખત એકવાર હું આ લઈ આવીશ કે બધાય તારા નાળિયેર મારે પાછા લઈ લેવા. અને બાપલા વાત પણ એવી છે, પાટણની પટરાણી મિનળ દેવીને સિદ્ધરાજ પેટમાં હતો ને હોતું એ કામન કરેલા સિદ્ધરાજનો જન્મ થતો નહોતો. કોઈ મિનળ દેવીને કીધેલું, તમે વીરપુર જાઓ, વીરનાથના ચરણોમાં જો એના આશીર્વાદ લ્યો તો આ તમારી પેટ પીડા મટી જાય. મિનળ દેવી રથ જોડી અને વીરનાથના ચરણોમાં આવેલા. વીરનાથે આશીર્વાદ આપેલા, સિદ્ધરાજનો જન્મ થયો. જે ઠેકાણે જન્મ થયો ત્યાં વાય ગળાવી, વાયમાં પોતાની મૂર્તિ મૂકી, પોતાની મૂર્તિની માલિકો પોતાનો દીકરો સિદ્ધરાજને ચિતરાવી અને ચિત્ર કરી અને મિનળ દેવી ત્યાંથી નીકળી જાય. પણ સમય વીતતા મિનળ દેવી એટલે રાજસ્થાનમાં રાણીને દેવી કહેવાય અને દેવીને હિસાબે દેવી થતા થતા મા બની, મામાથી તો પછી જોગ માયા બની, પછી તો દેવી દેવતાને વાહે રાખીને એની માનતાઓ હાલવા મળેલી. હવે આ વાત એમ કહેવાય છે, મિનળ દેવી મિનળ દેવી મહામાયા થાય છે, પણ bhojabhagat ઈ હાચું કરી બતાવ્યો. પોતાના એક સમર્થ શિષ્ય જલારામને જ્યાંથી વીરપુરમાં ગાદી હોપી અને જગ્યા બંધાણા પછી બધાય નાળિયેર, હું તમે અટાણે વીરપુર જઈએ છીએ અને બધાય નાળિયેર છે ઈ આપણે જલારામના ચરણમાં વધેરી છીએ અને મિનળ દેવી હવ આટો મારવા જઈએ છીએ, પણ કોઈ બાપડા નાળિયેર વધેરતા નથી.
ભોજાન લઈ દેવકી ગાલોડ આવે છે. ધીમે ધીમે સમય હાલ્યો જાય છે, પણ એમ થાતા થાતા ભોજાની ઉંમર મોટી થાય છે. ભોજાની ઉંમર ત્રણ વર્ષની થઈ એટલે માં રોટલા ખવડાવવા માટે બહુ મહેનત કરે. લે બેટા દીકરા, તું રોટલો ખાઈ લે દીકરા. ત્રણ વર્ષનો ભોજો તી એમ કે છે, માં જેદી મારો સદગુરુ કહે તેથી હું અન્નનો આહાર કરો, ત્યાં સુધી માં મને અન્નની વાત કરતી નહીં. ત્રણ વર્ષનો દીકરો ભોજો કાલી ગેલી બાછામાં માને આમ કે છે, પણ માં તો દુખી થઈ જાય. અરે દીકરા, તું જો નહીં જમીને તો આ નકરા દૂધ ભરી જીવન કેમ હાલે? પણ માં ઈ ત્રણ વર્ષનો દીકરો એમ કે મારો સદગુરુ લેતી મને કહે ને તેથી હું અન્નનો આહાર કર્યો. માં બહુ મમતા બતાવે, પણ દીકરો ભોજો કાયમને માટે આમ કે છે. એમાં ગામની માલિકો વાતું થવા મણી કે એલા આ ભોજો કરશનભાઈનો તો નકરું દૂધ જ પીયો. કેટલાય જે ભક્તો હતા, સંતો હતા, એ કે આ તો દુધાધારી બાળક છે. પણ મારી જેવા મૂર્ખા હતા એ મીણા કેવા આ ભોજો કરશન ભગતનું દૂધ નકરું પી પી અને એ કરશન ભગતનો હું દી વાળ છે. અને બાપલા આ ઈ વખતમાં હતા એવું નથી, અટાણે પણ કોક કોક ગામની માલિકો આવા મૂર્ખાઓ તો ટોળા ઉભરાના થયો. સમય વીતે થઈ, ભગવાનને વાત રાખવી થઈ. ગંગામાની કુખે દીકરા બીજાનો જન્મ થાય, એનું નામ જહો પાડ્યું. કરશન ભગતને કુલ ત્રણ દીકરા, કરમણ ભોજો ને જહો, ત્રણ દીકરા છે. ધીમે ધીમે પોતાનું જીવનનું ગાડું ગબડાવે જાય. પણ આમ થાતા થાતા હવે ભોજાને નિશાળે બિહારવાનું ટાણું થાય. નિશાળે બિહારવા ભોજાને કરશન ભગત લઈ જાય. કરશન ભગત હજી માસ્તર હારે વાત કરે ત્યાં ભોજો ગીરે આવે. એને ક્યાં ભણવું છે, એને તો લાગી ગઈ છે અનંત મારા નાથની, એને ક્યાં આ જરૂર છે. બીજાએ કીધું, કરશનભાઈ હવે આ તમારો દીકરો ભોજો ભણશે નહીં, અને તમે ઢોરમાં મોકલો. પેલા તો બહુ બાપલા ઢોર સારતા હતા, હવે આપણે મેળે સડી ગયું છે, ઢોર સારવા જેવું ક્યાંય રહ્યું નથી ને વરહવાનું બંધ કર્યું છે મેં. એટલે હવે તો ઢોર સારવાની વાત નથી, પણ આ બાબલા બેઠા છે એને ખબર છે કે પેલા આપણે ઢોર કેવા સારતા, પછી જતા પેલા એને એમાં ભોજાને કીધું, દીકરા હવે તારે ભણવું ન હોય તો મન ઢોર સારવા. ભોજાને જે જોતું તું જડી ગયું. પોતે આઠ વર્ષની ઉંમર, દેવકી ગાલોળ નદીના કાંઠે વહેલું ગામ છે અને નદીમાં એક પાણાના છીપરા માથે બેસી જાય અને હાથમાં જે બડો હોય એનો રામસાગર બનાવે અને જેવા આવડે એવા હરિના ભજન ગાય છે. જે ગામની માલિકો હતા, ભક્તો સંતો ઈ કે છે કે કરશન ભગતનો તારણ હાર કુળ તારણ હાર દિલીમો છે. અને મારી જેવા જે હતા ઈ તો એમ કે છે આ કરશન ભગતની વાહે થયો નગરા ભજન ગાય છે અને આમ ને બધું અઢાડી દે.
બાપલા ગામો ગામ આની તાણ નથી હો, કદાચ તમારા ગામમાં નહીં હોય, પણ અમારી બાજુ તો આવા મૂર્ખાઓની તાણ નથી હો. ધીમે ધીમે સમય વીત્યો. ભોજા ભગતની ઉંમર લગભગ એમ કહેવાય છે અગિયાર વર્ષ થયા. ત્યાં ગરવા ગિરનારની ગોદમાંથી એક રામેશ વન હાખના સાધુએ ધરતી માથે ડગલા માંડ્યા. ખડાંગ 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 થતા દેવકી ગાલોળ ને જાપે આવે છે. અને જાપે આવે તા પાદર તો ત્રણ ચાર વકરના માણા બેઠા હોય. કોઈને એમ થતું હોય કે બસ આવે એટલે મારે અમરેલી જવું છે, ભાવનગર જવું છે, રાજકોટ જવું છે, એવા બેઠા હોય. કોઈને એમ થાય કે મારો દીકરો હમણાં ગાડું દોડીને આવીએ અને ખેતરે આટો મારી આવું. કોઈ એમ બેઠા હોય ભરતભાઈ નીકળે હોની નોટ ઉછીની લઈ લઉં. અને કોઈ એનબી ની ડિગ્રી વાળા બેઠા હોય નવરી બજાર ઘીરે કોઈ ધણી નો હોય, હવારમાં નીકળી જાય પાદે. અને બાપા વાત એવી છે, કોઈ બસ સ્ટેન્ડ ના પાણા જોજો, કોઈ લાદી ગહવાના મશીન આક્યા ઈ બેઠા બેઠા લાહા કરી નાખે. હવે જો પાણા ઘહી નાખતા હોય તો માણાની દિશા શું કરે? એટલે આવા ચાર પાંચ વખતના માણસો બેઠા હોય ને એમાં રામેતુન સાધુ આવી અને સીતારામ સીતારામ કરે તા બધા કે આવો બાપુ આવો, ક્યાંથી આવો છો? એ અમે તો આવી છીએ બાપલા ગિરનારમાંથી. તો તો બધા ગિરનારમાંથી જ આવતા હશે કે ના, બીજા આવતા હોય કે ન હોય પણ કોક કોક તો આવે છે. તો બાપુ અહીંયા અહીંયા કરશન ભગત હાવલિયા રે છે, એને મારે ઘીરે જવું છે. બાપુ તમારે એને ઘેરે જઈને છે હું? અરે એનો દીકરો ઓલો ભોજો છે, એના દર્શન કરવા છે, માટે મારે એને ઘેરે જવું છે. બાપલા કોઈ ભગત હો તો મને બતાવો એનું ઘર ક્યાં આવ્યું, મારે ન્યા જવું છે. અને વાત એવી છે, તમાશા તેડું ન હોય, બધા કે લે આ ભોજાના દર્શન કરવા બાપુ આવ્યા. બાપુ તમને સલમ બધું નથી થઈ ગઈ ને? અરે ના ના, ઈ યોગ ભ્રષ્ટ આત્મા મહાજોગી છે, ઈ ભોજાના મારે દર્શન કરવા છે. બધા કે હાલો બાપુ ભોજાના દર્શન કરવા આવ્યા છે. બધા હો બાપુની હારે હારી નીકળ્યા. કરશન ભગતની જ્યાં ડેલી આવી ત્યાં કીધું બાપુ આ કરશન ભગતની ડેલી છે. કરશન ભગતની ડેલીએ આમ ટકોરા માર્યા, હે ભાઈ કરશન ભગત છે ગીરે? આ તો હાથમાં માળા રહી ગઈ, શ્વેત વસ્ત્ર છે. બહાર નીકળ્યા, બહાર નીકળ્યા ત્યાં તો અવધૂત જોગી ભાડ્યા, ત્યાં તો હળી કાઢી દંડવત પ્રણામ કરે છે. પધારો પધારો સંતો. આ કરશન ભગત તારો દીકરો ભોજો ક્યાં? તા તો થર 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 કરશન ભગત ધ્રુજવા મળે. બાપુ મારા ભોજાએ તમને કાંઈ કીધું? અરે ભાઈ તારા દીકરા ભોજાએ કાંઈ નથી કીધું, પણ ગરવા ગિરનારની ગોદમાંથી હું એના દર્શન કરવા આવ્યો છું. કરશન ભગત કે બાપુ મારા ભોજામાં એવા દર્શન કરવાની હું તમને ગણ લાગ્યા. અરે ભાઈ કરશન ભગત, તું તારા દીકરા ભોજાને જલ્દી તેડાય, મારે એના દર્શન કરવા છે. ઠેઠ ગરવા ગિરનારની ગોદમાંથી હાલ્યો આવું છું.
બધાય મારી જેવા આદત લાવડા હતા, દોડ્યા ગયા, નદીએ જઈ કીધું, હે ભોજા, તને તારા કોઈ સંત છે ઈ મળવા આવ્યા છે. ત્યાં તો ભગત ભોજા હરખા જેના ભોજા ભગતના જે ભક્ત જેવા જીવન હતા એને ખ્યાલ આવ્યો કે મારો સદગુરુ જરૂર આવ્યા છે. ગડગડી દોડ કાઢી અને ગામમાં આવે, પણ ગામમાં આવે ત્યાં તો આખું ગામ ભેગું થયું છે ને આ બધા સાધુને ભારી ગયા. ત્યાં તો ભોજો હળી કાઢી ગયો. અડી કાઢી સાધુના ચરણમાં દંડવત પ્રણામ કરે છે, પણ કેવા મળ્યા? એ તોય ચાર મિલો સોસઠ કિલો વીહ મળે કરું જોડ મળે ખરા હેતથી તો તો બાપના ખડે હાથ કરોડ્યો. આમ ભેટી પીડ્યા, બધા માણસો જોઈ રહ્યા, મારું હણું આ તો કોક જૂના જૂના જુગના જોગી હોય એવું લાગે. bhojabhagat હાથ જોડીને કે છે, સદગુરુ, તમારી કેદુની રાહ જોતો તો આજ તમે મને દર્શન દીધા, મને પાવન કર્યો. પણ ભોજાની સામે આમ જ રામેશ્વરે દ્રષ્ટિ નાખી તા તો દ્રષ્ટિની શક્તિથી કુંડલીની શક્તિ બધાની જાગૃત કરી દીધી હો ભોજા ભગતને. ભોજા ભગતની કુંડલીની શક્તિ જાગૃત થઈ તા તો થઈ થવાનો ખ્યાલ પડવા મળે. ગુરુ મહારાજના ચરણમાં દંડવત પ્રણામ કર્યા. ગુરુદેવ આજ્ઞા કરો. તઈ માથે હાથ મૂકી અને ભોજાને કે છે, દીકરા, આ તારી માં તને સમજાવે છે, તારા બાપુ સમજાવે છે, તું અન્નનો આહાર નથી કરતો. સદગુરુ, તમારા વચન વિના, તમારા આદેશ વિના અન્નનો આહાર કેમ કરું? હું તમે બોલે બંધાણા હતા. તઈ ઓલા ભેગા આવ્યા, એને ખ્યાલ આવ્યો કે આમાં તો આ મહાસંત હોય એવું લાગે છે. બધા એમ કહેવાય છે ભોજા ભગતને હવે તો bhojabhagat માણા છે, bhojabhagat માણા છે એમ કહેવાય છે. પછી તો રામેશ્વરમ સાધુ એકવાર દર્શન દિયા દીધા પછી કોઈ દિવસ ભોજા ભગતના જીવનમાં ફરીવાર પાછા વળેલા નથી. હવે તો bhojabhagat જે વાત કરે એ કથા થઈ જાય, જે ભજન બોલે છે એ એમ કહેવાય છે કથાને કીર્તન થઈ જાય છે, જે બોલે એ વાણી થઈ જાય છે. ગામ આખાની માલિકો ભોજાની નામના નીકળી ગઈ છે. bhojabhagat હવે તો ભાઈ મહાસંત યોગી છે. અમારો કરશન ભગતનો ભાઈ ભોજો તો બહુ યોગી માણસ છે. આમ થતા થતા સમય હલ્યો જાય અને સમય હાલતા હાલતા ભોજા ભગતની ઉંમર લગભગ વીહક વર્ષની થઈ એટલે મા અને બાપ પાસે બેહારીને કે છે, દીકરા ભોજા, હવે અમારે તારા લગ્ન કરી નાખવા છે. તેથી ભોજો માને બાપને પગે લાગીને કે છે, માં, મારે લગ્ન નથી કરવા, લગ્નના કરમણ ભાઈના અને જહા ભાઈના કરો, મારે તો લગ્ન કરવા નથી. અરે દીકરા, તું લગ્ન ન કરતો, અમારી ગામમાં માણસો વાતું કરે. પણ માં, મેં તો લગ્ન કર્યા છે, તેને લોકના નાથની હારે સુંદડી ઓઢી છે શ્યામ વર્ણની. માં, મારે હવે લગ્ન બીજા કરવાના નથી, મારે તો હરિભજન કરતા કરતા સંસારના સાગરને પાર કરી અમે તીર જાવું છે.
માં સમજાવે, બાપુ સમજાવે છે, પણ ભોજો એમ કે છે, જો માં બાપુ તમને આ ભોજો જો વાલો હોય ને તો લગ્નની વાત કરો તો તમને તમારા દીકરા ભોજાના સોગંદ થાય. ભોજો ભગત લગ્ન કરતા નથી. આમ થાતા થાતા સમય વીતે, દેવકી ગારોલમાં ભોજા ભગતનું ચોવીમું વરસ હાલ્યું જાય. કર્મણ ભગતના જહા ભગતના બેના લગ્ન કર્યા છે. ભોજો ભગત તો હરિભજન કરતા કરતા પોતાનું જીવન વિતાવે છે ને આમાં ચોવીમું વરસ હાલ્યું જાય. ટૂંકી બીમારી કરશન ભગતને લાગે. ટૂંકી બીમારીમાં કરશન ભગતનું અવસાન થયું. ગામના માણસો ભેગા થયા, ભાઈઓ અને કુટુંબી બધા ધ્રુહકે ધ્રુહકે રોઈ પડે છે. તેથી માને અને ભાઈઓને કુટુંબને એમ કહેવાય છે, ભોજો ભગત સમજાવે છે કે ભાઈઓ, જે નામ ધરે ને એનો નાશ થઈ જાય છે. હવે આપણે હરિભજન કરી અને આપણા બાપુને શાંતિ આપ મળે ઈ કરવાનું છે. માને કાયમને માટે ભોજો ભગત પગે લાગે, કાયમ માની આજ્ઞા મારીએ છે. અને અટાણે તો આપણને એમ થાય કે માને ને બાપુની હારે દીકરાઓને કોક કોકને તો હું વેર થયા છે એ ખબર પડતી નથી. આ સંત આત્મા મહાજોગી કાયમને માટે માને પૂછે છે કે માં કેમ છો માં? આમ સમય વિતાવે છે અને માં કાયમને માટે ભોજા ભગતને આશીર્વાદ આપે છે. આમ થતા થતા પછીમું વરસ જાય, પછીમું વરસ જાય છે એટલે ભોજા ભગતે કીધું માને કે માં દકાળ પડ્યો છે, બરોબર વરહ મોડું થયું છે, ઢોર દાદા છે, ગાવું બેહું બળદિયા દાદા છે, અને આય કને કાંઈ નીણનું નથી, કાયમને માટે મારા માસીના દીકરા નાનભાઈ ધોરાજીયા હાકના ખેડૂ ચકરગઢ દેવળિયાથી કાયમ સંદેહો દે છે, તો હાલને મારી એ ગાયકવાડમાં આવ્યા હતા. અને પેલા જમાનો એવો હતો, રાજાને રીજે તો ખેડૂને રાખે, નકર બે કતુકા મારીને કાઢી મૂકે, ખેડૂને રે તો રીજે મન ખેડૂનું તો રે, નકર પછી રાતમાં ઉફાળા ફરી બીજે ગામ ભેગા થાય. આ તો હવે આપણે દસ્તાવેજ વાળું થયું છે એટલે પીડા ઊભી થઈ, પેલા હું કઈ નહોતું. ભોજા ભગતે ભાઈઓને ભેગા કરીને કીધું, હાલો અહીંથી હાલી નીકળી. માયો માએ અને ભાઈઓ સંમતિ આપી તો પોતે ગાડા વેલડું જોડ્યું છે અને મહાજોત વેલડા એમ કહેવાય છે, ઉગડ્યું જ્ઞાનની જ્યોત પ્રગટેલી હાલતી થઈ ધરતી માથે ડગલા માંડતા માંડતા મહાજોત ઉપડી છે જ્ઞાનની. કંઈક ને જ્ઞાન શક્તિ બોધ આપતા આવે છે અને ધરતી ખૂંદતા ખૂંદતા bhojabhagat વેલડું લઈ અને અમરેલી વટાવી ચકરગઢ દેવળિયા પૂગે છે. નારાયણભાઈ કાતરોડિયાને મળે છે, ગાયું ભાયું ભેટી પડે છે અને આવો આવો bhojabhagat, તમારી તો અમે કીધું ના રાહું જોતા હતા, બહુ સારું કર્યું, હવે આપણે આનંદથી આયા જીવશું. અહીં તો ઘણી ધરતી છે અને આ ઠેવી નદી તો ગંગાના જેવું હરની પાણી હાલ્યું જાય છે, તમારે દકાળ જેવી તો વાત જ નહીં હોય. ભોજો ભગત આય રોકાણા. ભોજા ભગતને કાયમ નિયમ કે આપણે ઢોર સારવા એટલે હરિભજન થાય.
બધાએ ઢોર સારવા જાય, એમાં આ ઠેબી નદીનો કાંઠો છે, ત્યાં કણે ઢોર સારતા હતા. એટલે ભોજા ભગતે કીધું, એલા ભાઈ, આ હમો ટીંબો છે, ત્યાં કણે જાડી ઝાખરા લીમડાના ખીજડાના ઝાડવા છે, આપને અડી જાય એવાના કઈડ હમું ખડ ઊભું છે, ત્યાં કેમ જાતા નથી અને આ ભાઠા કેમ ખબરાવી? બધા ભેગા હતા. એને કીધું, ભોજાભાઈ, ન્યા જઈને તો જીવતા પાછા નો આવી, ન્યા તો ભૂત પલિત ને દળ ડાકીણ થાય છે, જેટલા ગયા એટલાના હેડકા નથી જડ્યા. ભોજો ભગત કે તો મારે જાવું છે, બીજાનું થાવું એ થાય. ભોજા ભગતે પોતાના ઢોર ન્યા વાળ્યા, ઉલા બધાય હળી કાઢી ઘીરે આવે છે. એ ગંગા માસી, તમારો દીકરો ભોજો ઓલા ટીવા માથે ગયો છે, હવે પાછો નહીં આવે, ત્યાં તો ભૂત પલિત ને દળ ડાકીણ થાય છે. તા તો માં રોઈ પડે છે, સોધારા હુંડે માં રડે છે. અને ભોજાએ તો ઘડીક ઢોર સાયરા નાયકણે માં માથા કૂટે છે, રોવે છે. ગામ આખું ભેગું થયું. ભોજો ભગત હવે જોખમાઈ જાહે, ત્યાં તો ભૂત પલિત થાય છે, મામો થાય છે, દળ ડાકણ થાય છે, ભોજાને જોખમી જાય. ઢોર તરાઈ ગયા એટલે ભોજો ભગત ગીરે આવે, ગીરે આવે તો તો ડેલીની માલિકો નકરો માનો મેરામણ ઉભરાણો છે. એટલે ભોજા ભગતે કીધું, માં આ છે હું, પણ માં એમ કીધું તા તો માં ગળે ઓળગી જાય છે. દીકરા ભોજા બેટા ક્યાં ગયો તો? આમ તો જો આ આખું ગામ ભેગું થયું છે. અરે માં, ઢોર સારવા ટીંબામાં ગયો તો. તા ઓલા બધાય કે ટીંબામાં નો પૂગ્યો હોય, વળાંકમાં ક્યાંક ઉભો રહી ગયો હોય. માણસો હાસુ નો માને, ભગવાન નથી માન્યું. ભોજાએ કીધું, માં ન્યા શું છે તને વાંધો, આટલું બધું રુદન હું કામ કરો? અરે દીકરા, ન્યા ભૂત થાય છે. તેથી ભોજો કે છે, માં ન્યા એક વાયુ પ્રગતિનું ભૂત થતું છે, પણ મારો તો આ પાંચ ભૂતનો દેહ છે. આકાશ, વાયુ, ખેત, જળ ને પૃથ્વી, પાંચ ભૂતના દેહને કોઈ દી માં ભૂત મારી ન હવે. કાયમ ભોજો તો ટીંબા માથે પોતાના ઢોર લઈ અને સારવા જાય. ઉલા બધા ઈર્ષાવું કરે કે હવે ભોજો ઝપટે સરી જવાનો થયો. ગામની માલિકો બધા ઈર્ષાવું કરવા મળ્યા જુવાનિયા કે હવે તો ભોજો વાયડો થાય છે, ન્યા જાહે ને તો મામો કે ભૂત પલિત ભટકા હે, ભોજાનું હાડકું હાથ નહીં આવે. પણ આમ થાતા થાતા ભોજાને તો એક મહિનો થયો, તોય કાંઈ કલાક થયો નહીં. એટલે બધા કે હવે આપણે શું કરવું, આપણે તો નકરા ભાઠા સારવા. અને બીજા કે પણ ન્યા જાય તો આપણે જોખમાં જાય, ભોજો તો વિડા વાળો હોય એવું લાગે છે. એટલે આમ થાતા થાતા સમય હાલ્યો જાય છે ભાઈ, સમય હાલ્યો જાય છે. એમ થાતા થાતા સમય વીતો અને એક દી bhojabhagat જે અટાણે ફતેપુરમાં પ્રસાદીનો લીમડો છે, એ લીમડા હેઠે બેઠા હતા.
પોતે આમ સોખવાળી કરે, પણ સોખવાળી કરી તા તો શિવાલય પ્રગટ થયું. શિવાલય પ્રગટ થયું તા તો ભોજો ભગત હરખમાં એમ કહેવાય છે નાચવા મળ્યા. અરે ભોળાનાથ, તમે અહીંયા પ્રગટ થયા, તમે અહીંયા હતા એ તો મને ખબર નહીં, મને તો હારો હથવારો મળી ગયો, હવે મારે ચકરગઢ જવા પણ નહીં. શિવાલય બાજુમાં મૂકી પોતે પાછા સોખવાળી કરે ત્યાં એમ કહેવાય છે હનુમાનજી પ્રગટ થયા. ઈ હનુમાનજી ઈ જ શિવાલયની અટાણે ફતેપુરની જગ્યામાં પૂજા થઈ રહી છે. ભોજલિયા હનુમાનજી કહેવાય છે અને શિવાલયની પૂજા થાય છે. હનુમાનજી મહારાજ પ્રગટ થયા તા તો ભોજો ભગત ઉભા થઈ અને નાચવા મળ્યા, કૂદવા મળ્યા અને ભાઈ ભક્ત હૃદય આવા છે. ભક્તને તો એમ થાય છે કે ખુદ ભગવાન આવ્યા છે અને આપણને બધાને એમ થાય કે જયપુરથી મૂર્તિ લઈ આવ્યા છે હાડા પાંચસે વાળી, પણ ભગત જે છે ને એને તો હમો મારો નાથ હાજરા હાજુર હોય એમ લાગે. ભરપૂર જોબન ભામની રાધા કહે છે કાન મેં. આવી રીતે ભોજા ભગતને ભગવાન લાગે છે. ભોજા ભગતે હનુમાનજી મહારાજને એક બાજુ ગોઠવી અને એક બાજુ શિવાલય ને મૂકી અને પોતાના હાથ જોડ્યા હતા તો સમાધિ લાગી ગઈ. આંધળી ઢોર ગીરે આવે છે. ભોજા ભગત તો ધ્યાન લાગી ગયું, પણ ઢોર ગીરે આવ્યા એટલે ગંગામાં કે છે, ભાઈ જહા કર્મણ, હજી ભોજો ભગત નો આવ્યો. આપણો દીકરો ભોજો, મારો દીકરો, મારો વિહામો ભોજો નો આવ્યો. ભોજો નો આવ્યો એ બધા ખબર પડી તા તો જહોલ કર્મણ ગામની માલિકો જહોભાઈ કર્મણભાઈ બધાને પૂછે છે કે એલા અમારા ભગત ભોજા ભગત ને ભાડ્યા? ઓલા કાયમ વાટ જોતા હતા, ગડફેટે છોડી જાય, ઈ વાટ જોઈને ઉભા હતા. એને કીધું કે હવે bhojabhagat તો ઓલા ટીંબા માથે જાય. તો દેખ્યા તમે, હવે ભોજો ભગત નો આવે કા ઈ ટીંબામાં તો ભૂત પલિતળ ડાકીણ થાય છે ભોજાનું, હવે તમે નામ ભૂલી જાઓ. આમ બધા ગામમાંથી માણસો આવી ગંગામાને કે છે કે માં હવે ભોજો નહીં આવે. ત્યાં તો માં ધ્રુહકે ધ્રુહકે રોવા મળે અને કે મારો વિહામો નો આવ્યો, મારો ભોજો નો આવ્યો, એ મારા વિહામો મારો ભોજો નો આવ્યો. માં રડી પડે છે. ગામ આખામાંથી કુટુંબી હગા વાલા હતા એ બધા રોવા મળે. રોઈન રોઈન રાત કાઢી. હવાર પીવું બધા આંકડા ભીડી અને ટીંબા માથે જવાની તૈયારી કરે. આંકડા એટલા માટે ભીડે કે કદાચ આપણે મોર થઈ જાઉં તો વખતે જોખમાઈ જાઉં. બધા હારો આમ હથવારા મદન મરવું છે, એટલે બધા આંકડા ભીડી ભીડીને હાલતા થયા ને એમાં જ આ ટીંબાની વચમાં ગયા હતા, જ્યાં અટાણે લીમડો પ્રસાદીનો ઉભો છે એની નીચે ભોજો ભગત ધ્યાનમાં બેઠા. ભોજા ભગતે માં ભાળી ગઈ, મારો વિહામો બેઠો છે, ગગટી દોટ કાઢી ભોજાન ગળે ઓળગી જાય છે. એ દીકરા ભોજા, એ મારા વિહામાં આમ તો જો આખું ગામ આવ્યું છે ને રોઈ રોઈ અમે રાત કાઢી. દીકરા આમ તો જો અમારી હામું જો બેટા. તા ભોજાએ જ્યાં સમાધિ તૂટી, આંખ ઉઘડી, તા તો આખું ગામ અને માં તો રોઈ રોઈ આખી રાત કાઢી છે. માં ગળે વળગી ગઈ. કેમ માં, હું હમણાં આવત.
અરે દીકરા ભોજા, આ બીજો દી છે. ભગતને ખબર નથી રહેતી હો, બીજો દી થઈ જાય તોય. અને આપણે તો એક માળા પૂરી નો થઈ હોય તો ત્રણ વાર તો ડેલી સામું જોઈ, કોઈ માગણ નથી આવ્યો ને, કોઈ ગાનથી કરી ગઈ ને. આપણે એમાં ધ્યાન ક્યાંથી લાગે? ધ્યાન તો એને લાગે કે જેને દેહની પરવાર ન હોય. બોબો હોય તો બાળી ઉલા હુડાન હોય નહીં હાન. એ મદદરીએ મેલી બાન રાય અમને કોના કિયા જુનબાન.